સુરત શહેરની એસઓજી પોલીસે ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા varachha વિસ્તારમાં આવેલ medical store પર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખીને ત્રેસઠ બોટલ નશાકારક સિરપ સાથે સંચાલકને ઝડપી. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી નશાકારક સિરપ તથા ટેબ્લેટ જેવા નશાકારક ડ્રગ્સનું વેચાણ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય તેવા યુવાધનને ગોળી અને સિરપનું સેવન કરીને નશાખોરીના રવાડે ચડેલ હોય તેવા medical store ને શોધી કાઢી તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમ દ્વારા સમગ્ર સુરત શહેરમાં આવી નશાકારક ટેબ્લેટ, સિરપ વેચાણ કરતા હોય તેવા medical store પર વોચ રાખેલ હતી. જેથી એસઓજીની અલગ અલગ ટીમો દ્વારા એચસી રમેશભાઈ મનુભાઈ તથા પીસી સિકંદર બિસ્મિલ્લાને varachha વિસ્તારમાં એક medical store માં નશાકારક દવાઓ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી હોવાની બાતમી મળેલ. જેથી Food and Drugs Inspector Shri H D સાવલિયાને સાથે રાખીને એસઓજીની અધિકારીઓ varachha અર્ચના બ્રિજની નીચે ન્યૂ બોમ્બે માર્કેટ રોડ, સુરત ખાતે આવેલ ત્યાં ન્યૂ વિજયાલક્ષ્મી મેડિકલ સ્ટોર નામની medical store પર ટ્રેપ ગોઠવી ડમી ગ્રાહક મોકલીને medical store ના સંચાલક શ્રી પ્રભુસિંહ વરફીસિંહ પરમાર, ધંધો medical નો, રહેવાસી અર્ચના સ્કૂલની પાછળ, સીતાનગર સોસાયટી, પૂણાવાળાને કોઈપણ જાતના ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક દવાનું વેચાણ કરતા medical store પર રેડ પાડીને તેમની ટીમ દ્વારા medical store પર ટ્રેપ ગોઠવી રેડ કરી નશા માટે ઉપયોગમાં લેવાતી જુદી જુદી નશાકારક સિરપ નંગ બોટલ ત્રેસઠ, જેની કિંમત રૂપિયા સાત હજાર પાંચસો સિત્તેરની મત્તાનો મુદ્દામાલ મળી આવે. હાલમાં એસઓજી પોલીસે સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India T V.